ભક્તોના દુખડા હરતી દશામાના વ્રત દરમિયાન ભક્તો માના સ્થાનકના પણ દર્શને જતા હોય છે. ત્યારે આજે આપણે ઘરે બેઠા જ કરાવીશું મીનાવાડા ધામના દર્શન, કે જ્યાં બિરાજે છે શક્તિ સ્વરૂપા દશામા. માનું આ સ્થાનક ઘણું ચમત્કારિક માનવામાં આવે છે. માના દર્શને આવતા ભક્તો ક્યારેય ખાલી હાથ પરત ફરતા નથી. તો આવો મીનાવાડાના દશામા મંદિરનો મહિમા આપણે પણ જાણીએ. મીનાવાડામાં બિરાજે છે દશામા, માઈ ભક્તોની આસ્થાનું અનન્ય સ્વરૂપ. દશામાનું અલૌકિક સ્વરૂપ નિહાળો. દશામા એક એવું નામ કે જેના રટણ માત્રથી તમામ પીડાઓમાંથી મુક્તિ મળતી હોવાની માન્યતા છે અને એમાંય જ્યારે માતાના હાજરા હજુર દર્શનનો લાભ મળતો હોય તો ભક્તોને મન તો તેનાથી રૂડું બીજું શું હોવાનું. મહુધા તાલુકામાં આવેલ મીનાવાડા ગામમાં દશામાનું ભવ્ય મંદિર આવેલું છે. મંદિરના શિખર પર લહેરાતી લાલ ધજા માની હયાતી હોવાનો પુરાવો છે અને એટલા માટે જ અહીં દૂર દૂરથી ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. શ્રદ્ધાળુઓના મને તો આ મીનાવાડા પરમ આસ્થાનું કેન્દ્ર છે. કહેવાય છે કે અહીં દર્શન માત્રથી જ પ્રાપ્ત થાય છે માની પરમ કૃપા. દરરોજ અનેક શ્રદ્ધાળુઓ આસ્થા સાથે માના દર્શને આવે છે અને દર્શન કરીને કરે છે ધન્યતાની અનુભૂતિ. દશામાં ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. એક માન્યતા પ્રમાણે શેર માટીની ખોટ પૂર્ણ કરે છે માં. ત્યારે મીનાવાડામાં બિરાજેલામાં દશામાના મંદિર સાથે જોડાયેલી છે એક રોચક કથા. જી હા, આજથી પંદર વર્ષ પહેલાં એક તેર વર્ષની બાળકીએ દશામાનું વ્રત કર્યું હતું. દશામા પ્રત્યે અતૂટ આસ્થા સાથે પરિવારના તમામ સભ્યોએ દશામાનું વ્રત કર્યું હતું. પરંતુ આ તેર વર્ષની બાળા ભેંસો ચરાવવા માટે ખેતરમાં ગઈ હતી. સાંજના સમયે ઘરે પરત ફરતા એક ભેંસ કાદવમાં ફસાઈ જવાથી બાળા રડવા લાગી અને યાદ કર્યા દશામાને. જ્યારે પણ ભક્તોને ભીડ પડે ત્યારે માં ચોક્કસથી પોતાના ભક્તોને વહારે આવે છે અને માતાજી ભેંસને બહાર કાઢી અને બાળાના હાથમાં ત્રિશૂલ આવ્યું. ઘરે પરત ફરતા ઘરના તમામ સભ્યોને તેણે આ વાત કરી. કહેવાય છે કે તે તેર વર્ષની બાળાને કંકુના પગલાં પડ્યા અને હાથમાં કંકુ જર્યા હોવાની માન્યતા છે.
ત્યારબાદ ગામવાસીઓએ ભેગા મળીને દશામાનું ભવ્ય મંદિર બનાવ્યું. મંદિરમાં દશામાની અદ્ભુત વિશાળ મૂર્તિ છે. માતાજીનો સુંદર શણગાર એક અલૌકિક આભા ઉપસાવે છે. ત્યારે અહીં મીનાવાડામાં બિરાજિત દશામાનો મહિમા એટલો અપરંપાર છે કે ભક્તો માત્ર ગુજરાતમાંથી જ નહીં પરંતુ મધ્યપ્રદેશ, રાજસ્થાન તેમજ મુંબઈમાંથી પણ દર્શન કરવા માટે ઉમટી પડે છે અને માતાજીના દર્શનનો અનેરો લહાવો લે છે. અહીં મંદિરમાં બે વખત નહીં પરંતુ ચાર વખત દશામાની આરતી થાય છે. કહેવાય છે કે આરતી સમયે માતાજીની હાજરી હોવાનું ભક્તો માન્યતા રાખે છે. અનેક શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બન્યું છે દશામાનું આ મીનાવાડાનું પાવન સ્થાનક. Bhakti Sandesh, Sandesh news, Mahudha.